Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણી પાસે બહુ મસ્ત મજાનું heavy heavy collection lot of વેરાયટીમાં આવી ગયું છે. ઘણા બધા પાર્સલ છે, તો હોલસેલ કસ્ટમર, રિટેલ કસ્ટમર ક્વોન્ટિટીમાં કોઈને લેવું હોય તો આવી જાજો, કેમ કે આજે બહુ બધા પાર્સલ ખુલવાના છે. તો અમુક આઈટમ આપણે વિગતવાર બતાવી દઈએ છીએ. આજે આપણે પ્યોર દરબારી એટલે પ્યોર દરબારીની અંદર
જો આ ટાઈપની હે મમ્મી કે હાંધાવાળી છે. આ રાખવી છે કે
પ્યોર દરબારીમાં કલેક્શન જોઈ લ્યો. દરબારીની અંદર રાણી ગુલાબી કલર એટલે સ્પેશિયલ કલર. આ સિવાયના આપણી પાસે ઘણા બધા કલર જેની અંદર તમને પાલવ છે એમાં હશે એમાં બતાવશું, નહીં હોય એમાં નહીં બતાવીએ.
પેલા આ આ હે ને એકદમ ઝેરી હે ને લીલા ઝેરી ઉપર લીલો ઝેરી
બ્લાઉઝ જોઈ લ્યો, બ્લાઉઝ બધામાં કમ્પલસરી કંપની મેચિંગ આવશે. બસો ને પચાસ રૂપિયામાં બહુ મસ્ત મસ્ત સાડી છે.
હાંધાવાળી જો
એની અંદર આપણી પાસે ગ્રે કલર છે. જો હેવી કલેક્શનની અંદર બસો ને પચાસ રૂપિયામાં ગ્રે કલર, મટીરિયલ એકદમ સરસ છે, બ્લાઉઝ કંપની મેચિંગનું છે.
ઝેરી કલરની રાખો ને. હા વાંધો આમાં બ્લાઉઝ છે,
બદામી કલર છે, એકદમ મસ્ત બદામી કલર છે.
બ્લાઉઝ છે જયશ્રીબેન?
જો આ બ્લાઉઝ નથી, આ બ્લાઉઝ
બ્લાઉઝ નથી, મોસ્ટ ઓફ દરબારીમાં બ્લાઉઝ ન આવતું હોય તો પણ બધાને ગમે છે.
બીજા પીળા કલર ને ટમાટર કલર ને એમાં જોવું સારું.
સરસ સરસ સાડીઓ બસો ને પચાસ રૂપિયામાં. મેથી પીળો, આની અંદર પણ કંપની મેચિંગનું બ્લાઉઝ છે, તો પણ તમે એકદમ ઘાટો ઝેરી લીલો બ્લાઉઝ હોય તમારી પાસે તો એની અંદર બેનો પહેરે તોય બહુ મસ્ત લાગે એવી મસ્ત મજાની સાડી છે બસો ને પચાસ રૂપિયામાં.
અવાજ કરતા નહીં, દેખાડો કરતા, અવાજ બંધ કરી દો.
બદામી કલર છે, આ પણ એકદમ મસ્ત બદામી છે. જે બીટ જેવો બદામી આવે ને એ બીટ જેવો બદામી છે બસો ને પચાસ રૂપિયામાં. આ જુઓ તમે, લેરિયું છે બસો પચાસ રૂપિયામાં. કાપડ જુઓ એકદમ મસ્ત, બારગામ પહેરીને તમે ગયા હોય, તહેવાર આવે છે તો તહેવાર ઉપર તમે પહેરી હોય, શ્રાવણ મહિનામાં હરવા ફરવા જઈએ ને પહેરીએ, એકદમ સરસ પોચું કાપડને કોઈના પ્રસંગમાં જઈએ ત્યાં પહેરીએ તો એ સરસ લાગે એવી છે. વરિયાળી કલર છે, ઠંડો ઠંડો વરિયાળી કલર, એકદમ મસ્ત બસો ને પચાસ રૂપિયામાં. આ જુઓ તમે, નેવી બ્લુ કલર છે, બ્લુ કલર એકદમ મસ્ત ઘાટો બ્લુ કલર છે બસો પચાસ રૂપિયામાં, એકદમ ઘાટો બ્લુ કલર. પર્પલ છે, જાંબુડિયો. બ્લાઉઝ બધામાં જુઓ તમે, કંપની મેચિંગનું બ્લાઉઝ જ આપણે મળશે બસો પચાસમાં. કાચો મરજંટા કલર છે, જે ઝેરી લીલા જેવો મરજંટા આવે એવું એકદમ ઘાટો મરજંટા છે બસો ને પચાસ રૂપિયાની અંદર. આની અંદર બ્લાઉઝ સેમ સાડી જેવું છે. જો બહુ હેવી સાડી, બહુ હેવી છે. ગોલ્ડન કલરનું તમારી પાસે બ્લાઉઝ હોય ને તમે પહેરો તોય બહુ મસ્ત લાગે એવી હેવી સાડી છે.
બાટલી કલર છે, એકદમ ઘાટો બાટલી કલર, કંપની મેચિંગનું બ્લાઉઝ બસો ને પચાસ રૂપિયામાં. હોલસેલ કસ્ટમરને કોઈને જોઈએ, હજી તો આપણે પાર્સલ ખોલતા હતા તો ઘણા બધા હોલસેલના ગ્રાહકને લઈ ગયા છે, કારણ કે આ વસ્તુ તમે પૈસા ઊભા કરી શકો એવી સરસ આઈટમ છે. હજી આપણી પાસે ક્વોન્ટિટીમાં છે, તો કોઈને જોતી હોય હોલસેલવાળાને તો તમે કોન્ટેક કરજો, એની અંદર પણ તમને મળી જવાનું છે. આ જુઓ તમે, બસો ને પચાસ રૂપિયામાં બ્લાઉઝ જુઓ, વરિયાળી કલર છે આની અંદર આપણી પાસે વરિયાળી કલર, બસો પચાસમાં વરિયાળી કલર. બ્લાઉઝ એકદમ મસ્ત કંપની મેચિંગનું બ્લાઉઝ છે. બીટ કલર છે, પાંદડાવાળી પેટર્ન છે, હાઈલાઇટનું કોમ્બિનેશન છે. બ્લાઉઝ એ એકદમ મસ્ત છે. આ જુઓ બ્લાઉઝ બસો પચાસમાં કંપની મેચિંગનું બ્લાઉઝ. ઘાટામાં ઘાટો મરચંટા, એકદમ સેવાળીઓ છે, ઝેરી લીલા જેવો મરચંટા આવે ને એ મરચંટા છે. બેનોને આંખમાં ઉગી જાય ને એવો સરસ કલર છે, બસો પચાસ રૂપિયામાં. ગ્રે કલરની અંદર આપણી પાસે પેટર્ન છે. આ જુઓ ગ્રે કલર, લગડી પટ્ટા જેવો પાલવ છે, બસો ને પચાસ રૂપિયામાં. આ જો તમે પર્પલ કલર છે, જાંબુડિયો પર્પલ, બસો પચાસ રૂપિયામાં. અને એક આ ખાસ કરીને કહી દઉં છું, જેણે છેલ્લે સુધી વિડીયો જોયો હશે એને જ આ વાતની જાણ થવાની છે કે હોલસેલ કસ્ટમર માટે આપણે સો રૂપિયામાં સાંધા સાડી મંગાવી છે. તો જે કોઈ કસ્ટમરને સાંધા સાડીની અંદર જોતું હોય તો એની અંદર મળી જવાનું છે તમને સો રૂપિયામાં સાંધા સાડી. હજી આવું સરસ નવું ઘણું ઘણું આ ટાઈપનું કલેક્શન મંગાવ્યું છે, સસ્તું ને સારું. તો ખાસ કરીને આ બધા લોક જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.